Good morning, welcome back to my newer vlog. I hope કે આપ ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને ગાઈઝ આજે સવાર સવારમાં છે ને આપણે રિસીવને હોસ્પિટલે લઈને જવું પડશે, કારણ કે રાત્રે છે ને એનું માથું અને હાથ જ ખાલી ગરમ છે, પગ કારક કારક ગરમ હોય ને એવું થઈ ગયું. એટલે મને એવું લાગે કદાચ તાવ આવી ગયો હશે. તો સોનલને જવાનું છે એના બેનના ઘરે રોકાવા, તો રસ્તામાં દવાખાનું આવે છે ને તો મેં કીધું બતાવતા જઈને. જો gujarati લોકો છે ને ભાઈ, કોઈ પણ વસ્તુનો શું કહેવાય ફેંકી ન દે, બધે બધો ઠેઠ લગી ઉપયોગ કરી લેવાનો. જો આ બાજુ મમ્મીએ ગોઠલીઓ હુકવવા મૂકી દીધી છે. આ કેરીની ગોઠલીનો મુખવાસ બનાવશે એવું લાગે છે. અને કેરી ખાઈ લેવાની, કેરીનો ગોઠલીનો ઉપયોગ કરી લેવાનો, ગોઠલી વધે ને તો થોડી ઘણી છે ને વાવી દેવાની. જો કે આપણે તો ખેતર બેતર નથી એટલે વાવતા નથી. જો સવારનો નાસ્તો કરવાનો બાકી છે અને મારો અવાજ સાંભળે ને રિસીવ ન જાગે એવું બને નહીં. આ બાજુ જો મમ્મી બેસી જશે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ વખતે હવે કેરી હરખી
છે ને
હવે આ મોટી આવી હારી હા.
આવી. હા, હવે કેરી આવી, આ પીળી થાય ફૂલ.
એમ થાય કેરી છે એમ.
Good morning. તો Sonal જો અત્યારમાં રેડી હજી નથી થઈ, જવાનું છે એની બેનની ઘરે.
Good morning. નથી હજી નવરા છે.
ને કઈ જસ ગુરુવાર છે ને પાવર વહી ગયો, એ કઈ ખબર હે આ ગુરુવારે કેમ ગયો કઈ ખબર નથી.
બુધવાર નો કાપ છે આજ, ગુરુવાર કેમ એ કોને ખબર.
આખા પલ્લી જાય એટલો પરસેવો વળે છે.
ગરમી એટલી છે.
અને જો આ રાજાપુરી જો મોટા મોટા જેવડી કીધી હતી ને એવી આવી ગઈ. એને ક્યાંથી લેવા?
મોટી મંડળીમાંથી જ લાવ્યા છે.
આ મંડળીમાંથી નથી લેવા. રાજાપુરી હારી નીકળી કા?
પપ્પા મને છે વીણી, પપ્પા મને છે વીણી વીણી લીધી છે. વખત મમ્મી કહેતા ને નાનું ફળ છે એમ.
વીણમાં ન દે.
વીણવા ન દે ત્યાં એનું હોય ક્રેટ, આખું ઓલું કેરેટ હોય ને એ ભર્યું હોય.
હા, લાગત જ હોય.
અને એક કોમેન્ટ એવી આવી છે ટી શર્ટ વાળા ભાઈ સેટરડે થી સન્ડે કે એવું કાંઈક છે, તો ક્યારે ક્યારે આવે કહી દે.
રોજ આવતા નથી.
હમ એને વિચારવું પડશે.
ક્યારે મારે વિચારવું પડશે.
તો ગાઈઝ બુધવાર લગી આવે છે, પછી નથી આવતા ને એવું કાંઈક છે ને આવે છે ને બહુ લાંબો આઈડિયા છે નહીં.
બુધવાર લગીને આવે છે. હા, બે દિવસ તક વચ્ચે નથી આવતા. એ નંબર દીધો છે ને એમાં નંબરમાં જ કરી લેવાનો ફોન.
અને રિસીવ તો ઘોડિયામાં જાગી ગયો છે. અને આ બાજુ રિસીવને હુવરાવતા હુવરાવતા બીજા બધા કેમ હુઈ જાય એ નથી ખબર પડતી. જો રાધિકાએ હુઈ ગઈ.
તું નથી એમ કરતો,
નીંદર જ આવે, શું કરવું પછી?
હા,
ઈ બનાવે
તું એમ કરશો ને રોજ સાંજે હિસકો નાખતો તું હુઈ જા.
કારક મારે તો હોય, રોજ ન હોય ને.
તમે તમે દસ વાગે ઉઠો, મારે તો સાડા પાંચ વાગ્યા ની ઉઠું છું, સવા પાંચ
રોજ તમે. હા,
ઓહો ગાઈઝ સાડા પાંચમાં ઉઠી જાય, સાપવા વાળા જેવું કામકાજ છે.
વાગ્યા.
વહેલા જો હવે એને બહાર
એ પડતો નહીં.
પેપર સાફવા વાળા એમ, પેપર સાફવા વાળા જેવું કામ છે એમ.
આવવું છે અને હે હા પાંચ વાગ્યામાં ઉઠી જાય. આપણે તો શું છે કઈ કામ ન હોય એટલે ન ઉઠવી એમ મમ્મી.
હા, એમ જ હોય ને.
તો આપણે ટ્રાય તો કરવી છે.
ઋષિ વાંધો ઓલો.
હવે આઠ વાગ્યામાં તો ઉઠવા મળ્યા છે. હળવું હળવું સાત છ સાડા છ આપણે ખાલી સાડા છ છ વાગે ઉઠવા ઉઠાઈ જાય ને એવું કરવાનું છે. હું કેવું
હમ એ તો એ તમારે જોવાનું.
હમ મારે જોવાનું હોય ને મારે ઉઠવું છે.
આ રૂમમાં તો જો પાંચ પંખો નથી કામ કરતો.
તો જો રિસીવભાઈ છે ને ઉઠી ગયા છે. ચાલો નાસ્તો કરી લઈ અને પછી જાય હોસ્પિટલે, સોનલને મુકતા આવી અને પછી બપોરે આવીને ત્યારે કન્ટિન્યુ કરશું.
ઋષિ તું ક્યાં જાસ? ઋષિ, ઋષિ,
સોનલ ત્યાંથી
બપોરે
where are you going?
vlog લેજે થોડી, માસી ત્યાંથી રિસીવના માસી ત્યાંથી વ્લોગ લેજે થોડો.
માસીની ઘરે.
Rishi, Rishi, હીરો હારે બાત તો નહીં હો.
હા, જાવું
જો અત્યારથી પ્રેક્ટિસ આપી, એને જે બાંધવાની ખબર જ નથી પડતી.
કેમ બાંધે છે? હા,
મને ના રમજે હો.
પણ બધાથી વધવાના છે ભાઈ.
પેલા કેસર કેરી લાવ્યા હતા ને, કેસર કેરીનો દાબો પૂરો થઈ ગયો ને પાછો રાજાપુરીનો નાખ્યો, તો મમ્મી પાછી કેસર કેરી લેતા આવી હતી ને.
લાવવાની છે ને હજી. હવે કેસર લાવશે બે દી પછી.
કાલ પપ્પા
પછી આપણે આ વખતે રસ સ્ટોર કરવાનો છે કે નહીં
એ વધે જ કરીએ, નકર ન કરીએ, એવું કઈ નથી.
એવું છે.
હા,
ગાઈઝ વધશે ને તો તમને બતાવી કઈ રીતના અમે કેરી આખા વરસ સુધી સાચવી શકવી અને રસ તમે પી શકો. બાકી જો આ કેરી છે ને પાકી ગઈ છે, પણ આ જેવી પાકેલી જોતી હતી ને એવી નથી પાકી, અડધી કાચીને લચાઈ જાય છે.
થોડીક નસાઈ જાય.
એટલે મને આમ ફ્રેશ હોય ને આખી આવી કેરી એ ખાવાની મજા આવે. આ થોડુંક નાનું ફળ છે, બાકી ગીરની ને એની કેરીનું કિલો કિલોનું આવે હો મેં એક એક કેસર કેરી કિલોની હોય, એવડું મોટું ફળ આવે.
હે, તો એ મોટું કહેવાય, નકર આ નાનું જ આવે.
આ નાનું છે, એ તો દોઢ દોઢ કિલોનું
હા, નહીં હોય રાજા છે કિલો કિલો ના.
રાજા હોય, રાજા કિલ્લાની ન હોય, પાંચસો ઉપરની હોય.
એક એક હશે એવું હોય.
હા, કિલ્લામાં તો આ કિલ્લાની ચાર આવે તો આવડી હોય તો કિલો થાય, તરબૂચની જેમ.
હમ તો ગાઈઝ ચાલો મસ્ત મજાનો દાબો ગયા બપોરના એક, અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે ખમણ, તુરિયા પાત્રાનું શાક અને રોટલી અને રસ છે. આજ મઠ્ઠાનો પ્લાન હતો પણ મમ્મીએ રસ કાઢી નાખ્યો. જો બધા લોકો છે ને જમવા બેસી ગયા છે. અને ડોક્ટરે એમ કીધું કે મગજ જે ગરમ હોય ને, માથું માથું એટલે ગરમ હોય નાના છોકરાઓનું, કે લોહી હોય ને મગજનો વિકાસ થતો હોય કે ને, એટલે લોહી ત્યાં વધારે જાતું હોય, એટલે કે માથું ગરમ રહે એવું હોય.
ઉકળતું હોય. હા,
આવું મને એમ લાગે આપણે અડધા ડોક્ટર થઈ જવું, રોજ અલગ અલગ સોલ્યુશન લઈને જવાનું ડોક્ટર પાસે, આપણે રોજ અલગ અલગ આપે.
એટલે એમ તાવ છે કે નથી એમ માપ્યું તું, જોયું તું?
નહીં પણ તાવ માપવાનું છે ને એ આપણે લેવું પડશે, થર્મોમીટર આવે નાના છોકરાને માપવાનું, તો આજ આપણે લઈ લઈએ.
એમ નહીં, ડોક્ટરે નહીં જોયું હોય તાવ છે કે નહીં એમ.
ડોક્ટરે કીધું ને પણ નથી એ કે આ રીતના હોય એટલે તમને લાગતું હોય તો એવું લાગે નહીં કે થર્મોમીટર લઈ લેજો, માપીને દવા આપજો, એણે એમ કીધું.
તાવ નથી એમ છે તો તો ક્યાં. હા
પછી ઓલી ફોડકી હતી ને એ તો ઇન્ફેક્શન લાગી જાય, આપણા બધાના હાથ હોય અને અત્યારે ઉનાળો છે કે નહીં, એટલે પરસેવા વાળો થાય, ગમે એટલા માણસો આખો દીમાં કેટલા અટતા હોય એના હિસાબે એ કે ઇન્ફેક્શન લાગી જાય છે.
હા,
તો એની દવા આપી દીધી અને એ લોકો અત્યારે ગયા છે સોનલની બેનની ત્યાં. આ બાજુ જો રાધિકા આવી હતી ને, રાધિકાની આ બધા બસો બસો વાળા ટી શર્ટ જોવો પહેરી પહેરી નાટા મારવા સારું છે. આ ટી શર્ટ કા લાગે નહીં બસો નું છે આ ટી શર્ટ તો નહીં, છસો સાતસો
હા, સરસ. હા, બસો નું ન લાગે, ચારસો નું આવતું છે કમસે કમ.
આ સસો સાતસો હોય.
રૂપિયા લેતા હશે.
હા,
તો ચાલો ગાઈઝ બધા લોકો જમી લઈ. પાંચ વાગી ગયા છે ને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને કાલના બ્લોગમાં મેં ખાલી ગામડાની વાત કરીને તો બધા લોકોની કોમેન્ટ આવવા મળી ગઈ કે તમે ગામડે જાઓ, મારે ગામડું જોવું છે. તો ગાઈઝ ગામડું છે ને તમને બતાવું છું. જો ચોમાસામાં જાવું ને, ચોમાસામાં ગામડું જોવાની છે ને બહુ મજા આવે, કારણ કે છે ને ત્યારે એકદમ લીલોતરી થઈ ગઈ હોય. અને થોડાક દિવસમાં જાહું તો બતાવશું. મમ્મીને પૂછું છું, આવું છે મમ્મી ગામડે?
અત્યારે નથી આવવું અમારે.
કેમ, તમારે તો ક્યારે જવું છે?
દિવાળી આવે, દિવાળીએ જવાય, અટાણે ગરમીનું ન જવાય.
મમ્મીને દિવાળી દિવાળીએ તો કરે આપણે જવાનું થાય જ તે, કારણ કે રિસીવના કર કરાવવાના હોય ને, એટલે કે અમારે કાંઈક દોઢક વર્ષ થાય ને એટલે.
હવા
ડબ્બો લઈ લે તળી.
હે, હવા વર્ષે છે ને છોકરાને ટકો કરાવે એવું હોય.
હવા વરહે કરવાનો હોય.
પછી ટકો કરાવીને પછી શું કરવાનું હોય મમ્મી?
પછી કઈ નહીં, ટકો કરાવે, ટકો કરાવે ને હાથ્યો કરે ને એ આપણે જે નિવેદમાં તો આપણે ખાલી ચોખા જ થાય છે, એટલે ચોખા ઘણા ઝાઝા હોય.
નિવેદ ને એવું ન હોય એમ આપણે એમ ને કર. ઘણા લોકોને એવું હોય, તમને ખબર છે? હા, ઘણાને જાજા હોય, પણ અમારે એવું નથી ગાઈ. અને આ ભાઈને જો બેઠા બેઠા કઈ હક થતું નથી, ડીશું પસાડે છે.
ઘણાને એકની કોમેન્ટ એવી આવી હતી કે રોહિતભાઈ કઈ કે ના ખાતા નથી તો શરીર કેમ વધે છે?
હું હમણાં જ પતલું થઈ ગયું એવું લાગે છે. હે અમી,
હું એને એમ જ કહેતી, મેં ઓલી તું ફાંકી પીસો એમાં કઈ ફેર પડ્યો એમ કે લાગતો હોય ને તો લાગે છે પેટ ઘટી ગયું હોય એવું.
ક્યારે ફાંકી સારું કરી?
હા, એને બનાવી છે ને આપણે ઘેરે બનાવી
ઘરે ક્યારે બનાવી નાખી?
મમ્મીએ બનાવી દીધી
શું વાત છે? તો તો મને તો ફેર લાગ્યો, ઘટી ગયો એવું લાગે.
તઈ હા સવાર. હા, એટલે હું એમ જ કહેતી હતી પેલા.
તમે બનાવી?
હા હા,
હું નાખી નાખીને બનાવી?
વરિયાળી, જીરું ને
હા
અજમા
અજમા.
હા ગાઈઝ, એ બધું છે ને એમાં ફાઈબરનું પ્રમાણ છે ને વધારે આવે. મમ્મીએ જે વસ્તુ લીધી ને એટલે એનાથી ડાયજેશન છે ને જલ્દી થઈ જાય, એટલે તમારા પેટમાં ખોટો કચરો છે ને ભેગો ન થાય. અને બહુ બધા લોકો કહે છે કે સર્જિકલ આવવાનું છે, તો એ તો હજી ગાઈઝ બધા લોકો મેપ વાવાઝોડું સાયકલ સર્જિકલ નહીં અને સાયકલ સાયક્લોન સાયક્લોન ગાઈઝ, આપને બહુ ઇંગ્લિશ આવડે નહીં એટલે તમારે બધાને સમજી જવાનું.
હું સર્જિકલ વાવાઝોડું ને સાયક્લોન, સાયક્લોન વાવાઝોડું, પણ એ લાગતું નથી હવે આવે એવું.
અને પપ્પા આવી ગયા છે, પપ્પાને આપણે કામ હોપ્યું હતું પણ પપ્પા ગુલી મારે છે. પપ્પા તમને મેં શું કીધું હતું, રોજ ઓલું ગમે તમારે વાંચીને લાવવાનું ને.
હું
હે
હા, એ તે કીધું હતું ને, પણ એમાં એવું છે, જો કોઈ પણ માણસ હોય ને એને ક્રોધ નહીં કરવાનો.
હું હા એ તો ખબર, અરે એ વાત એ તમારું નહીં.
ક્રોધ કરવાથી પોતાને હા એ જ છે ને કે તે સૂત્ર બોલવાનું કીધું હતું કાયમી, એ તો એ જ હું કઉ છું.
શું છે? હા સૂત્ર, હું સૂત્ર ખાલી એટલું જ છે, કોઈ પણ માણસને ક્રોધ નહીં કરવાનો.
ક્રોધ નહીં કરવાનો, ક્રોધ કરવાથી પોતાને જ નુકસાન જાય છે.
તો જો પપ્પાએ એમ કહી દીધું ગાઈઝ, ક્રોધ નહીં કરવાનો. ક્રોધમાં આવો ને તો તમે ગમે વસ્તુ ઘા કરી દો, ગમે બોલી જાઓ, પછી તમને એમ થાય ન બોલ્યા હોત તો. હું ક્યાંથી કીધો?
પપ્પા એ સુવિચાર ક્યાંથી કીધો ખબર? ઓલા કેલેન્ડર માંથી.
તો પપ્પા ત્યાંથી જ કીધું તું.
હા, પણ એ તો એમાંથી જ કીધું હતું ને.
હા મેં એમ જ કીધું, જેમાંથી
હા,
એમાં રોજ ક્યાં આવે છે? એમાં બાર મહિનાના બાર જ છે.
ક્રોધ છે.
આ તો બાર મહિનાના બાર કહી દેવાના, પછી ઘરના ગોતવાના. ગા પપ્પા ચાલો હવે નાસ્તો કરી લઈ.
હા, પછી ગોતવાનો
પપ્પા તો આઈસ્ક્રીમ ખાતા આવ્યા, નીચેથી વાડક્યો ધોતા આવ્યો. વાહ ભાઈ વાહ.
સાફ તો કરીને આવવું પડે ને.
હે પપ્પા આઈસ્ક્રીમ ખાઈ લીધું, હજી એને ભૂખ લાગી ગઈ છે. જો હવે કેરી લઈ લીધી છે.
એમાં એવું હતું, પેલા નાનપણ યાદ આવી ગયું.
હમ
નાનપણમાં શું છે, અમે આઈટમ આમ કરી અને કેરી ઘોળી પછી રસ પીતા.
હમ તો ગાઈઝ કોણે કોણે આ રીતના કેરી ઘોળીને રસ પીધેલો છે? આમાં એક ફાયદો શું થાય ખબર? ઘોળીને કેરી ખાવ ગોટલું હાવ સાફ થઈ જાય.
હા, હાવ સાફ થઈ જાય.
ગોઠલાની ફરતે જેટલો કેરીનો રસ સોટ્યો હોય બધો એટલે બધો નીકળી જાય. પણ મેં તો જો કે કેટલા ટાઈમથી એ રીતના નથી ખાધી, કારણ કે બપોરે રસ હોય અને પહેલા તો હું કેરીની શીરું કરીને ખાતો, હવે નથી ખાતો. જો પપ્પાએ ચાલુ કરી દીધું. અને ઘણી વાર શું થાય ખબર, ફાટી જાય કેરી આખી, પછી નો પછી મૂડ ખરાબ થઈ જાય કે હવે ને
હા, ફાટી જાય અમુક.
ધીમે ધીમે પડે ને ફાટી જાય.
હા, ધીમે ફાટી જાય ને પછી મૂડ ખરાબ થઈ જાય કે હવે નથી ખાવી. તો જો પપ્પા આનંદ લઈ છે, આપણે તો ચા નો આનંદ લઈ. સાંજના આઠ અને જો ઘરે આવી ગયા. હું ગયો તો સોનલને રિસીવને લેવા માટે, તો સોનલ આવી ગઈ છે, પણ પેલા બેગ બેગ મૂકીને આવે પછી મળવી. આ બાજુ રિસીવ આવી ગયો છે અને રિસીવને હજી તાવ હોય એવું લાગે છે. અત્યારે પેટે ગરમ છે, માથું ગરમ છે અને એવું છે. તો ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટર કહે કે શું કહેવાય કે મને કઈ તાવ જેવું લાગતું નથી, પણ ડૉક્ટરે માપ્યું જ નહોતું ત્યાં કાંઈ.
એને શરીર જોયું, શરીરથી નહીં લાગ્યું હોય.
હા, શરીરથી આમ રમે બમે બધું છે, દાંત આવતા છે એટલે થતું છે.
હવે અત્યારે પાછું ગરમ લાગે છે, કોને ખબર.
તો ગાઈઝ હવે ડૉક્ટરે એમ કીધું તું થર્મોમીટર લઈ લેજો. તો આજે છે ને પહેલી વાર થર્મોમીટર લઈને આવ્યા છે ઘરમાં. અત્યારે મારા છે ને અઠ્યાવીસ વર્ષ થઈ ગયા, હજી લગી મમ્મી કોઈ ઘરમાં થર્મોમીટર વાપર્યું નથી. વાપર્યું છે મમ્મી?
ના રે ના, એ તો જે હળી આવે ને.
હે, જોયું તમે? જોયું નથી? હા, હળી આવે તો હળી લઈને આવ્યો છું, તમને બતાવું. ઘણા નાના બાળકો વિડીયો જોતા હોય ને એને ન જોયું હોય.
દવા હોય કાઢી જગી
તો દવા તો આપણી પાસે તાવની પડી છે. તો આ રીતના છે ને થર્મોમીટર આવે. હવે આને થર્મોમીટર મૂકવાનું છે ને જોઈ કેટલા ડિગ્રી તાપમાન બતાવે છે બોડીનું. હવે એ તમે કોમેન્ટ કરજો કે જીભમાં મૂકવું વધારે સારું પડે કે બગલમાં.
હમણાં
બહુ બધા લોકો તો બગલમાં જ મૂકે.
ગરમ ન હોય કોઈ દી,
તો જોઈ છે, આ બાજુ ડોક્ટર આવી ગયા, ચેક કરે છે, કેમ લાગે?
તળિયત ગરમ છે
એટલો બધો? અરે પેટે ગરમ છે.
કે આ ગરમી પણ એવી છે એટલે કદાચ
ના ના, એવું તો ન હોય.
નકર ગરમ ન હોય.
તો ચાલો કાંઈ નહીં, માપી લઈએ આપણે તાવના છે ને થર્મોમીટર આવે અને આ રીતના ચાલુ કરવાનું.
એવું છે,
આમાં લો બતાવે ને એટલે મૂકી દેવાનું. બતાવ્યું, હજી તો તાપમાન બતાવે. ઘરમાં કેમ તાપમાન બતાવે છે?
તાપમાન જ છે,
હે, ઘર રહોડામાંય બતાવે છે.
રહોડામાં તાપમાન જ બતાવે ને,
જીરો તો હે
બધે તાપમાન બતાવે, બધે બતા બારે એટલી ગરમી થાય
લો થાય તો એ મૂકવાનું કીધું. ભાઈ
પા લો
કાલથી
પવન જ નથી એ સચોટ.
લો તો થતું નથી.
અમારે ચાલીસ ડિગ્રી જેવા છે
અહીંયા અહીંયા ત્રાણું સેલ્સિયસ તાપમાન છે,
હોય જ ને.
લો નથી થતું.
ઝીરો થાય ભાઈ, હમણાં થશે.
ત્યાં તો થયું હતું ગાઈઝ, લેવા ત્યારે જ થયું હતું, અત્યારે નથી થતું. કારણ કે આપણે થર્મોમીટર જ પહેલી વાર હાથમાં પકડ્યું છે, આપણે ક્યારે યુઝ જ નથી કર્યું. હવે જોઈએ છે કેટલી વાર લાગે છે લો થતા. થર્મોમીટરમાં કઈ ખબર આપને પડી નહીં. સોનલે ટ્રાય મારી, મેં ટ્રાય મારી, આમાં કઈ લો તો થતું નથી. ત્રાણું ચોરાણું જ બતાવે. મને એમ છે ફરીથી પાછું જવું જોઈએ મેડિકલે.
રોહિત ને બતાવે
કેમ લાગે?
આ નજીકમાં છે ને ક્યાં આપણે આગળ છે બતાવી આવો.
આ બાજુમાંથી લીધું છે, આ વાંચે છે, દેખાય છે એમાં કાંઈ કે નહીં?
આમાં ક્યાં આપણે વાંચતા આવડે.
તને આવડે થર્મોમીટર વાપરતા?
રોહિત.
હવે આપણે કોઈ દી વાપર્યું નથી અડાડે.
હા, ફર્સ્ટ ટાઈમ આ ઘરમાં લાવ્યા છે.
આ ખોખામ જોઈ જો કઈ રીતે
ખોખામાં બતાવ્યું પણ ઝીરો તો થવું જોઈએ ને. અને અહીંયા જો ચા ભાખરી આજ બનાવી નાખી. કેમ મમ્મી આ ચા ભાખરી બનાવી નાખી?
હમ
શાકભાજી શાક કોઈને ખાવા નથી થયું અને મહેમાન હતા પછી મોડે સુધી બેઠા.
હા ગાઈઝ, મહેમાન આવી ગયા હતા ને મારે છે ને ખાવાનું બાકી હતું ને સોનલે મને અડધી કલાક રોડે બેહાર્યો. મેં કીધું એ લોકો ખાઈને આવ્યા છે કે તમે એમના આવ્યા, કઈ ખબર ન પડી. આમાં આઠ વાગ્યા ભૈયા હું ખાધું?
ખાધું એ તો પપ્પા સાત વાગે આવી જાય, અમે દાબેલી ખાધી.
બ ફિક્સ લાગે છે ત્યાં તમારે દાબેલીનું.
હમ
તો જો સોનલ દાબેલી ખાઈને આવી ગઈ છે, રેડીમેડ લાવ્યા હતા એમને.
રેડીમેડ લઈ આવ્યા હતા, ઘરે નહોત બનાવી.
અને આ બાજુ જો ઋષિભાઈ સમસીથી રમે છે. આમાં તાવ આવી ગયો ને તોય કેમ રમા રમતા. લાય લાય હાલી મેડિકલે પૂછતા હું એકવાર હજી. હાલ
શીખી લેજો.
પછી જાય છે, પેલા ખાઈ લે.
માથું ગરમ છે.
પછી જાય નહીં, પેલા જાવ પછી આવું. નથી લીધું કારણ કે પહેલી વાર થર્મોમીટર વાપર્યું છે એટલે કે આમાં આઈડિયા આવશે નહીં. હવે આમાં બે બતાવે છે, એફમાં બતાવે છે ને સીમાં બતાવે છે. તો હવે સોનલે જો ટ્રાય મારી છે, હવે લઈ લે, વાગવા મળે એટલે પૂરું થઈ જાય. લાઈ જોવા દે તો તું મારી.
સત્તાણું તો સત્તાણું જ બતાવે છે.
તો ગાઈઝ આમાં સત્તાણું એફ બતાવે છે. હતું હું સેલ્સિયસ હતું કે શું હતું?
શું હતું?
ફેરનહીટ જ છે.
ફેરનહીટ જ હતું. તો હોવું શું જોઈએ?
એ તો બે માં માપીએ, ફેરનહીટ અને સેલ્સિયસમાં પ્લસ પછી બત્રી કરવાના આવે, એમાં બત્રી નો ડિફરન્સ હોય.
ગાઈઝ આમાં તો હવે ડમરી ચડાવી છે, મારે ફરીથી જવું જોઈએ
એ તું મેડિકલ જઈને પૂછી લે.
આપણે ઓલી નો લાવે કોરોનામાં માપવાનું એમ જેમ કરતા.
મેડિકલ. એ તો ઓક્સિજન હતું,
ઓક્સિજન.
હા,
હવે આ ઓલું આવ્યું છે, ટચ કરી.
એ તો બત્તી વાળું ને, એ હોય તો એ લેતા આવશું
ઈ હશે ને ભાઈ, આમ ટચ કરી દે ને એક મિનિટ એક સેકન્ડમાં થઈ જાય.
એમ.
હા,
એ લેતો હોય ને તો આવું
તો ગાઈઝ એ લેતા આવશો. આ
એટલે હામું તરત બતાવે.
ડોક્ટર વાળા છે ને, કારણ કે છોકરા લોકો છે ને સેકન્ડ એક મિનિટ સુધી નો રહેવા દે.
આ હામું તરત બતાવે. આમાં કઈ ટપો પડતો નથી ક્યાંથી ક્યાં હું એ, પણ મને એવું લાગે છે આમાં ચોરાણું
ભલે બસો વધારે જવાબ દે.
ઈ મોટા બધાને હાલે, એ બધાને હાલે.
નવ ઉપર હે એવું છે, તો એ મગાવવું પડશે, આજને આજ નહીં આવે.
હા, તો આને આઈઝ જ જરૂર છે ને.
એમ નામ વાગ્યા રાખે છે. હવે આમાં કઈ ખેડ હુજી નહીં.
હમ
પહેલી વાર થર્મોમીટર યુઝ કરીશો તો
મેં કોઈ યુઝ નથી કર્યો, મને તેમાં કઈ ટપો ન
ન દેવાય, આ
હે
પડે, ન ખબર પડે એમાં.
પાછું દેવાનું છે. હાલે,
મને ડોક્ટરે ક્યારેય નથી અડાડ્યું હજી લગી થર્મોમીટર.
મને નથી અડાડ્યું.
હે મમ્મી તમને મૂક્યું ક્યારે?
આપણે ગરદન કોઈ બીમાર જ ન પડતા એટલે
હા અમને કોઈ તાવ બહુ મેં કોઈ મને કોઈ દી ડોક્ટરે થર્મોમીટર નહોતું અડાડ્યું ને આજ મારા હાથમાં છે જો થર્મોમીટર.
મને ઝટનારાને તાવ જ નથી આવતો. તાવ શરદી થાય ક્યારે. પણ જો આપણી જેવાને બહુ હાવ સેલે એન્ડ આવી જાય ને તઈ દવાખાને જાવી, એટલે તઈ તાવ આવેલો જ હોય, રિપોર્ટ જ થાય સીધો.
હું હા એટલે ડોક્ટર રિપોર્ટ જ કરે ડાયરેક્ટ, ત્યાં લગી અમે રાખી. અને આ ભાઈ તને ક્યારે ડોક્ટરે આપ્યું કે નહીં થર્મોમીટર તમને ઉપા?
હમ આમ હાથ પકડે, આમ આમ
હા અમારા ડોક્ટર હાથને માથું પકડીને કહી દે, પણ હમ આ રિસીવને પણ ડોક્ટરે છે ને લોચો મારી દીધો મમ્મી થોડો
ને છાતી આમ હાથ કરે.
હમ
ચેક કે એને એમ નામ એને શરીર જોઈને જ કહી દીધું કે મને તાવ લાગતો નથી એમ, આવું કઈ મૂચ્યું બૂચ્યું નહીં.
પણ કહેવાય નહીં, આ માપી જોવો તો એમ ખબર.
આપને તો શું હોય ડોક્ટર કહેતા હોય સાચું જ હોય ને એમ. કાંઈ નહીં, હવે આ થર્મોમીટર બદલાવવું, બત્તી વાળું આવે ને તો એ લેતા આવી જોઈ વાળો આપને થોડીક વાર ઊભા ઊભા અહીંયા શીખવાડશે તો શીખીને આવી જાવું. અને જો આનથી લેટેસ્ટ અપડેટ જે ગન વાળું કે તો ગન વાળું કેશો એ ટીલડી વાળું એ તો કદાચ બહુ મોંઘું આવતું હોય.
હા, દુકાન વાળો આમ ફાયર એ મોંઘું જ આવે, આ તો કઉ છું એમ.
હા આપણે દવાખાનું થોડું ખોલવાનું છે ટીલડી વાળું લઈ.
નહીં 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 નહીં
જો આ ભાઈ જે આવ્યા છે આને શું છે
મમ્મી પાસે જવું હોય.
મેડિકલમાં છે ને શીખીને આવી ગયો. એણે એમ કીધું કે લો છે ને બધી વાર નહીં થાય, કારક લો થાય ને તો થાય એવું હોય.
હાલશે.
લો થાય એવું જરૂરી નથી, પણ તાણું થી ચાલુ થાય ને એકાણું તાણું થી નવ્વાણું પોઈન્ટ પાંચ ઉપર બતાવે કે નવ્વાણું પોઈન્ટ સો ઉપર બતાવે ને તો તમારે દવા દેવાની.
મમ્મા મમ્મા મમ્મા
એવું હોય તો પણ ઓલામાં સત્તાણું પોઈન્ટ બે હતા, સત્તાણું પોઈન્ટ બે જ આવ્યા તા ને એટલા ને એટલા જ બતાવ છે.
હા તો એ તો જેટલું ટેમ્પરેચર હોય એટલું બતાવે. અને આ બાજુ મમ્મી આવી જાય, મમ્મી કે થયું કે નહીં?
મમ્મા મમ્મા મમ્મા
પણ મમ્મી આ બધું આવું આવે, આમાં કઈ ડિજિટલમાં બહુ વિશ્વાસ ન આવે.
એમ નહીં, તું કહેતો જાવું છે બદલાવા એટલે કહું છું.
આ તો હું ગયો તો પણ એને મને સમજાવ્યું કે આ રીતના હશે ને તો થાય.
હા
ને આ ભાઈને જો ખાતા ખાતા હુઈ જવું છે.
લે આમ હોય. મમ્મમ મમ્મમ રીશુ મમ્મા.
મમ્મી ખાવું નથી, ઢહકલા ચાલુ થઈ ગયા છે અત્યારથી. થર્મોમીટર તો કામ કરે છે, પણ આને બગલમાં રાખવું ને એટલે બે મિનિટ કેમ આને પકડીને રાખવો એ હું કેવું તારું?
એક મિનિટ નું જ છે કામ, એક મિનિટ રેવા દે.
આ એક મિનિટનું જ કામ છે. હવે જો સોનલ મૂકે છે, મૂકતો મૂકવા દેશે કે નહીં? અને એ ભાઈ એમ કહે કે અવાજ આવે ને એટલે માનવાનું કે થઈ ગયું. આગળથી મૂકવીને એટલે એ ભાળી જાય, એટલે એ છે ને એને પકડવા કરે, અને પાછળથી મૂકવીને તો એક ધારો બેહતો નથી. તો આમાં તેનું ટેમ્પરેચર તારું દીકું મારે માપવું કેમ? જો ઇન્જેક્શન થોડા મારવી છે. રેવા દે, ઊભી રે, રેવા દે, રેવા દે. થર્મોમીટર તો છે ને પાછું આપી દીધું. હવે આપણે ટ્રાય કરીશું ગન વાળું થર્મોમીટર લઈ લેવું, કારણ કે ઉપરથી લેઝર આપો ને એટલે મપાઈ જાય. આમાં ભાઈને મૂકવીને તો બે મિનિટે મૂકવા નથી દેતો નહીં, લેવા કરે છે. તો ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ આ એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.